મમેવાંશો જીવલોકે જીવભૂતઃ સનાતનઃ મનઃ ષષ્ઠાનીન્દ્રિયાણિ પ્રકૃતિસ્થાનિ કર્ષતિ.
સનાતનઃ મનઃષષ્ઠાનીન્દ્રિયાણિ પ્રકૃતિસ્થાનિ કર્ષતિ.
આ બધાનો અનુભવ છે કે આપણે પોતાને જે વર્ણ, આશ્રમ, સંપ્રદાય વગેરેના માનીએ છીએ તેને અનુસારે જ આપણું જીવન બને છે. આ માન્યતા જેમ કે હું બ્રાહ્મણ છું, ગૃહસ્થ છું, સાધુ છું વગેરે કેવળ કર્તવ્ય પાલનને માટે છે, નાટકના સ્વાંગની જેમ, કેમ કે એ સદા રહેવાવાળી નથી. પરંતુ હું ભગવાનનો છું, આ વાસ્તવિકતા સદા રહેવાવાળી છે. મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, શરીર, ધન, જમીન, મકાન વગેરે પદાર્થોને આપણે ભૂલથી પોતાના માની રહ્યા છીએ. તે પદાર્થો આપણને કદી પણ એવું નથી કહેતા કે તમે અમારા છો કે અમે તમારા છીએ. જ્યારે તમામ સૃષ્ટિના રચયિતા પરમાત્મા સ્પષ્ટ ઘોષણા કરે છે, સ્પષ્ટપણે કહે છે કે જીવ મારો જ છે. આપણે વિચાર કરવો જોઈએ કે શરીર વગેરે પદાર્થોને આપણે સાથે લાવ્યા નથી.
ક્રિયા કરવાની સાથે સાથે માન્યતા બદલાવવી જોઈએ. અને માન્યતા છે એ મનન કરવાથી બદલે છે. આપણે ખાલી ક્રિયા કરતા હોઈએ અને માન્યતા બદલે નહીં એટલે જડ થઈ જાય. પછી આપણને એમાંથી કોઈક ઉખેડે તો ઉખડીએ નહીં. ક્રિયા કરતા કરતા મનન કર્યું હોય તો ક્રિયા તો ઓલું ભૂલી ગયા છે એને હરેડા ચડાવવા માટે હેન્ડલિંગ છે. ઓલું ઓઇલ એન્જિન હોય અને હેન્ડલ મારે એટલે હેન્ડલ મારે એટલે પછી એને જાણે મને વહેતું થાય. એટલે આ ક્રિયાઓ, સ્થૂળ ક્રિયાઓ કરવાની સેવાની, એ સેવાની ક્રિયાઓ કરવા એનું ફળ તો એ કે માન્યતા એવી થઈ જાય આપણી અંદરની માન્યતા. એટલે અંદરની માન્યતા છે એ બ્રહ્મભાવ છે. બ્રહ્મભાવ શેનાથી આવે?
મનનથી.
એ મેન્ટાલિટી છે. બ્રહ્મરૂપ થવું એ મેન્ટાલિટી છે, કાંઈ ફિઝિકલ નથી. ફિઝિકલ કોઈ બ્રહ્મરૂપ થાય નહીં. એટલે મેન્ટાલિટી છે. મેન્ટાલિટી લાવવા માટે શું કરવું? એટલે સેવાની ક્રિયા કરવી.
સેવાની ક્રિયા કરતા કરતા એની મેન્ટાલિટી ફેરવતી જ આવી જોઈએ, મનન થવું જોઈએ કે હું ભગવાનનો સેવક છું, ભગવાન. અને ઓલો ગુરુ મંત્રમાં એ જ હોય છે ને, બ્રહ્માહમ કૃષ્ણ દાસોસ્મી. પણ આ તો ખાલી બધું બોલું કરવા ખાતર એમ પોપટિયું થઈ ગયું કે હું બ્રહ્માહમ કૃષ્ણ દાસોસ્મી, તેથી સાંભળી લે. અને કદાચ કોઈક માળા કરતા હોય તો માલિપા કાંઈ ઉતરે નહીં. એટલે ક્રિયા કરતા કરતા માન્યતા ફેરવવાની જરૂર છે, એનું મનન હોતે થવું જોઈએ. આ હું ક્રિયા કરું છું ભગવાનને માટે કરું છું, ભગવાનની સેવાની છે, પણ હું અંદર જીવથી કેવો ભગવાનનો દાસ થયો, પ્રાકૃત જ રહ્યો કે કંઈ એવો ને એવો કંઈ ફેરફાર થયો મારામાં, એવું મનન કરવું છે. મનન કરવા માટે આ ક્રિયાઓનો સપોર્ટ જોઈએ. એકલું મનન ટકી ન એક મનન કરે હું ભગવાનનો દાસ છું કરે નહીં હળી ભાંગીને કટકા, તો એ દાસ કેવી રીતે થાય? એટલે બે વાના જોઈએ. મારે જેવું કીધું બે છે,
મનન કરવું એટલે ખાલી એમ કે માળાની જેમ કરવું કે કેવી રીતે મનન કરવું એટલે શું કરવું?
જે રીતે થાય એટલે માળાને જેમ કરે તોય કાંઈ વાંધો નહીં. દરરોજ એક માળ. શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા ને, નાના નવા સંતો હતા ત્યારે શીખવાડતા કે હું અધૂરો છું, હું અધૂરો છું, એની એક માળા ફેરવવી દરરોજ. એટલે અમે ફેરવતા હોતી, અને હજી ક્યારેક ક્યારેક હાલતા ચાલતા ફેરવીએ કે આપણે અધૂરા છે એ તો ફેરવી જ પડે, ન હોય તો આ બધા ભેળા થઈને કરી દઈએ આપણને અધૂરા. બધા તમારે તો બધાને એક ગુરુ હોય, મારે કેટલા ગુરુ હોય? એટલે બધા ગુરુ એક ટીપીને પાછા ગુરુ કરે આપણને, ટીપી અને ઉપદેશ દે કે આ તમારે લેવાની જરૂર જ છે, ન લ્યો તો હાલે નહીં. એટલે એ ફેરવવું પડે, માળા ફેરવવી પડે. અને ક્યારેક પરાણે ફેરવા આવતા હોય તો એમાં સારું, એમાં હું ગંગામાં લપસ્યા તો હર ગંગા કરી દેવાનું. પડી ગયા તો અમે એક વખત જાત્રાએ ગયા હતા, ત્યારે બોલે છે ચાર ધામની જાત્રાએ, ત્યારે બરોબર ગંગોત્રીમાં રામાનંદ સ્વામી લપસ્યા અને ગંગામાં લપસ્યા કે હવે કરો હર ગંગા, બીજું કઈ નહીં.
રામાનંદ
નકર નવા એવું તો હતું નહીં ને, પણ તોય.
તો ઘણા એવી માળા કરતા હોય ને તોય સેવક ભાવ ન આવતો હોય તો એ શું ખામી હોય?
પ્રમાણિકતાથી ન કરતા હોય. મારે સેવક થવું છે, કાં કોક કરે છે એટલે હું કરું, અને કાં તો આપણે આમ કરવી જોઈએ. માલિપાથી પ્રમાણિકતા ન હોય કે મારે આમ થવું છે. અંતરની પ્રમાણિકતા એવી હોય નહીં. રખેન થઈ જાય તો મુશ્કેલી થાય, ઉલટા અમુકના બીતા હોય એટલે માળામાં છેટી રાખે કે ગૌમુખીમાં રાખે, એટલે ગૌમુખીમાં ગૌમુખીમાં જે રહેવું હોય એ રહે, એમ બહાર ન નીકળવું જોઈએ કઈ. એની જેવી માન્યતા બદલે એની જેવી તો કોઈ માળા જ નથી. એમ માન્યતા બદલાવવી જોઈએ, અને માન્યતા બદલાવવા માટે આ સેવાઓ સાધનરૂપ છે. ઓલી સેવા છે એ સાધ્યરૂપ છે. તત્ર બ્રહ્માત્માના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતામ, એ સાધ્યરૂપ છે. જોકે સાધ્ય અને સાધનમાં બેમાં કાંઈ ફેરફાર નથી. હું ઉલટી અમુકની આ સાધનરૂપ છે એ મહત્વની છે, આના ફળરૂપે ઓલી પ્રાપ્ત થાય છે, એટલે મહત્વ આનું ઘણું છે જાજુ. પણ આરે મનન ન થાય તો એનું ફળ નથી થતું. કે હરી હમણાં ગુણાતીતાનંદ સ્વામી પાસે ઓલું વાંચતો હતો, એમાં એક બહુ સરસ આવ્યું હતું કે વડતાલના એક સાધુ હતા, એટલે સ્વભાવના થોડા કલાટ હશે, એટલે વડતાલમાં આવ્યા હતા ગોપાળાનંદ સ્વામીએ એને મોકલ્યા જુનાગઢ ગુણાતીતાનંદ સ્વામી, પણ સેવા બહુ કરે. પછી તો સેવા કરતાં કરતાં થોડુંક મનન આજ હોય એટલે થોડુંક જડ થઈ જાય એમ, એટલે હાથે વળે નહીં. પછી માંદા થયા બહુ, એટલે એને એની સેવામાં કોઈ ભગતને રાખ્યા સ્વામી કે સેવામાં, એટલે સ્વામીને પછી બહુ પીડા થાય, એટલે સ્વામીને એને કેવરાવ્યું ગુણાતીતાનંદ સ્વામીને કે સ્વામીને કયો મને કા ધામમાં મોકલી દે, મને બહુ પીડા થાય છે, નકર હું કુવામાં પડે, હું કુવામાં પડે નકર. એટલે સ્વામી કે જો વેગમાં આવીને કુવામાં પડ્યા ને તો પાર નહીં આવે કોઈ દી, ભૂતનો કે બ્રહ્મ રાક્ષસનો દેહ આવશે ને એમાંથી પાર નહીં આવે. એ કંઈ છૂટવાનો ઉપાય છે? કુવામાં પડવું એ ફેરફાર કરવો એ છૂટવાનો ઉપાય છે. હું કુવામાં પડે, હું મરી જાઉં, હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, એ તો સ્વભાવનું પ્રોટેક્શન છે કે બધા મને છૂટી આપો, હું મરી ન જાઉં એવું. તમે બદલાવ કરવો એ મરવા કરતાંય કઠણ છે. મરે પણ બદલાવ ન કરે.
એટલે હું કુવામાં પડી જાઉં. પછી સ્વામીએ થોડાક કે તમે બધાની માફી માગો ને થોડુંક પ્રાયશ્ચિત કરાવ્યું, પછી મોકલી દીધા ધામમાં એમ. એટલે મનન ન હોય એટલે આવા જડ થઈ જાય, કાંકરી આમ ચોટડોક થઈ જાય, ઉખેડ્યા ઉખડે નહીં. મનન હોય જો એની હારે કે હું આજે સેવાનું કામ કરું છું એ બ્રહ્મરૂપ થાવા હાટું કરું છું. ન કરતા હોય તો કરવું, એવું સેવા ન કરતા હોય તો કરવી, કારણ કે એનાથી બે વાર ડબલ ફાયદો થાય. એક તો સેવા કરે અને પછી ભાવના કરે એટલે બ્રહ્મરૂપ થઈ જાય.
આ બધાનો
એટલે રાતને દી રટન કરવું એવું. ગુણાતીતાનંદ સ્વામી તો એવું કહેતું કે હું અક્ષર છું, હું અક્ષર છું, મારે વિશે ભગવાન બિરાજમાન છે, એવું રાતને દી રટન કરવું.